સુરતમાં હત્યાનો સિલસિલો એક બાદ એક ચાલી રહ્યો હોય તેમ ચોવીસ કલાકમાં ત્રીજી હત્યાની ઘટના બની છે, જેને કારણે સનસનાટી મચી જવા પામી છે. રાંદેર અને લિંબાયતમાં હત્યાનો બનાવ બન્યા બાદ પૂણા વિસ્તારમાં માત્ર ઓગણીસ હજાર રૂપિયા માટે મિત્રને મિત્રએ માથામાં ટાઇલ્સના ઘા મારી પતાવી દીધો છે. હાલ તો પૂણા પોલીસે આરોપીને પકડી પાડ્યો છે. સુરતના પૂણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ બિહાર અને પૂણા વિસ્તારમાં આવેલા રાજીવનગરમાં રહેતો અ, લાલુ મિથિલેશ યાદવ ટેમ્પો ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. લાલુ વતન નજીકના ગામમાં રહેતા વિકી મનોજકુમાર યાદવનો મિત્ર હતો અને બંને મિત્રો સાથે હરતા ફરતા હતા. સોમવારે રાત્રે પણ બંને સાથે સિગારેટ પીવા માટે ગયા હતા. સિગારેટ પીને પરત ફરતા સમયે બંને વચ્ચે રૂપિયાની લેતી દેતી મામલે ઝઘડો થયો હતો, જેમાં ઉશ્કેરાઈ ગયેલા વિકીએ લાલુના માથામાં ટાઇલ્સના ઘા મારી દીધા હતા. ત્યારબાદ લાલુને લોહીલુહાણ હાલતમાં મિત્ર વિકી જ સારવાર માટે હોસ્પિટલમાં લઈને પહોંચી ગયો હતો, જ્યાં તબીબોએ તપાસતા લાલુનું મોત નીપજવા પામ્યું હતું. તો પોલીસને પ્રથમથી જ મિત્ર પર હત્યાની શંકા ગઈ હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે વિકીએ મૃતક લાલુને ઓગણીસ હજાર રૂપિયા આપ્યા હતા, જે વિકી પરત માગી રહ્યો હતો, પણ મૃતક લાલુ રૂપિયા આપવા માટે આનાકાની કરી રહ્યો હતો. આ બાબતે બંને વચ્ચે ઉગ્ર ઝઘડો થયો હતો અને અ, ઉશ્કેરાઈ ગયેલા વિકીએ લાલુને ટાઇલ્સના ઘા મારીને પતાવી દીધો હતો. હાલ તો પુણા પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી મિત્ર વિકી યાદવની પોલીસે ધરપકડ કરી છે.
घटना ये सर, वो पहले लमसम साल भर पहले की घटना है। दोनों पार्ट जो विक्की कुमार मारा है उसका दोनों में पहले से झगड़ा है। विक्की कुमार ने गांजे की धंधा पहले करता था। उसी सिलसिले में इसको मौका पाके सोलह तारीख रात्रि आठ नौ बजे बुलाया, सब पिया खाया, पाँच सात लड़का, और धीरे धीरे सब ज़्यादा रहा। इसको ज़्यादा पीने के बाद विक्की कुमार ने एक रड से मारा या ये मारा, इसके हम ये नहीं बोल सकते, लेकिन सर उसका पीछे से फाड़ दिया है और लाश कम से कम डेढ़ दो घंटा पड़ा रहा। रात में दो बजे मालूम चला कि ऐसा बात है, तो उसी लड़का ने उठा के सिविल हॉस्पिटल में डाला।
સુરતમાં સતત વધી રહેલી ગુનાખોરી અને તેમાં પણ હત્યાના પ્રયાસ તથા હત્યાના ગુનાઓની સંખ્યામાં જોતા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સાવ જ કથળી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. તે તાત્કાલિક હવે પોલીસે ગુનેગારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જ પડશે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.